રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમના માર્ગદર્શક પરમ પૂજ્ય ડોક્ટર પરમાનંદ સરસ્વતીજીના પ્રેરક સાનિધ્યમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું છે. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
સદભાવના વૃદ્ધાશ્રમ બે પ્રકારની શુદ્ધિનું કામ કરે છે. એક, પર્યાવરણની શુદ્ધિ માટે ત્રીસ લાખ વૃક્ષો બાર થી પંદર ફૂટના અમે કરી ચૂક્યા છે અને એક કરોડ ચાલીસ લાખ એક દોઢ વર્ષમાં પૂરા કરવા છે. બીજું, સામાજિક શુદ્ધિ, સામાજિક સંસ્કાર શુદ્ધિનું કામ કરે છે. એ અંગે આ વૃદ્ધાશ્રમ છે, જે નિરાધાર વૃદ્ધો છે, ખાસ કરીને શ્રમિક વર્ગના વૃદ્ધો છે, વોચમેન હોય, પટાવાળા હોય, રિક્ષાવાળા હોય, ઠેલાવાળા હોય, ઘરકામ કરતી બાઈ હોય, આયા હોય, જેને કોઈ સંતાન નથી કે છે તો કોઈ રાખતું નથી, જે લોકો શારીરિક રીતે અસહાય છે, આર્થિક રીતે અસહાય છે, એ લોકો માટેનો આ નિસ્સહાય અને નિઃશુલ્ક વૃદ્ધાશ્રમ છે. અત્યારે સાડા છસો વૃદ્ધો છે, જેમાં બસો ની આસપાસ વૃદ્ધો ડાયપર ઉપર છે. તેને નવડાવવા, ખવડાવવા, બધું કરવાનું કામ પેરામેડિકે કરે છે. એ એ સેવા માટે સૌથી મોટો વૃદ્ધાશ્રમ આખા ભારતનો પરિશ્રમિકો માટેનો, પાંચ પાંચ હજાર વૃદ્ધો રહી શકે એવો જામનગર રોડ પર બની રહ્યો છે, જેમાં ચૌદસો રૂમ બનશે, હોસ્પિટલ બનશે, પેરામેડિક સ્ટાફ રહેશે, બધું થશે. એ માટે પૂજ્ય મોરારી બાપુએ ફંડ ફાળો ઊભો કરવા માટે કથા આપી છે. આંતરરાષ્ટ્રીય સ્તરની આ કથા રહેશે.
છેલ્લા નવ વર્ષથી સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટમાં સાડા છસો પણ વધારે પથારીવશ, બીમાર, નિરાધાર, લાચાર અને એવા બસો વડીલો તો એવા છે જે ડાયપર પર છે, અમુક વડીલો કોમામાં છે. હજુ પણ આવા અનેક વડીલોની પૂછપરછ સમગ્ર ગુજરાત, સમગ્ર દેશમાં આવી રહી છે અને આપણું રાજકોટ જે સેવાનગરી તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતનામ છે, તેમણે આવા કોઈ પણ વડીલોને ના ન પાડવી પડે અને એની પર ચરણ સ્પર્શ કરીને આપણી પરંપરા મુજબ આપણે આવકારી શકીએ એવા ઉમદા અને પથારી ઉમદા અને પવિત્ર આશયથી જે નિસંતાન છે, નિરાધાર છે, પથારીવશ છે, કોઈ રિક્ષાવાળા હોય, કોઈ વોચમેન હોય, કોઈ રેકડી ચલાવતા હોય, એવા તમામ દેશના આખા વડીલોને આપણે ચરણ સ્પર્શ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.